હલો મિત્રો, નમસ્કાર. મોરબી માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 ફેબ્રુઆરી 2025 ને ગુરુવાર. 500 રૂપિયા પૂરા મિત્રો, આના 500 રૂપિયા થયા છે. આના ભાવ 380 રૂપિયા થયા છે. જો, 380 રૂપિયા આના ભાવ થયા છે. સુપર સાઇઝમાં 380 રૂપિયા ભાવ. 500 રૂપિયા પૂરા થયા મિત્રો આના. સુપર સાઈઝમાં માલ છે. એ માલ 500 વાળો છે. 375માં પેન્ટિંગ રખાણી છે. કાળી પત્તી માલ છે. 375 રૂપિયા ભાવ થયો છે.
અત્યારે બજાર છે એટલે ઊંચી સારી.
360 રૂપિયા ભાવ થયો છે.
આવું ભાવ ગઈ હેમંતભાઈ, આવું ભાવ ગઈ?
55 છે, ભાઈ, એક જ વખત.
હે?
45 દાગીનાનો વકલ છે. 360 રૂપિયા ભાવ થયો છે. આ છે માલ એ જો, 360 રૂપિયા. 330 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ છે, ક્વોલિટીમાં પણ મીડિયમ. મિત્રો, 60 કટ્ટાનો વકલ છે અને માલ તમને બતાવી દઉં છું. 60 કટ્ટાનો વકલ છે, 360 રૂપિયાનો ભાવ થયો છે. જો માલ તમે જોઈ શકો છો, માલ એકદમ સાઈડવાળો માલ છે. તો મિત્રો, આજે બસ આટલું જ. અને આવકની વાત કરીએ તો 450 કટ્ટાની આજની આવક હતી. ભાવ વિશે વાત કરીએ તો 200 રૂપિયાથી માંડીને 500 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Krupa tredingને તમે લોકો સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર જરૂરથી કરજો, જેથી તમને રોજે રોજ ડુંગળીના તાજા ભાવ સાંભળવા મળે. જય માતાજી મિત્રો.